દેખો, હમણાં તાત્કાલિક આ ભરતી આવી ગઈ અને તાત્કાલિક આપણી શારીરિક કસોટી આવી ગઈ અને આ ટૂંકા દિવસોમાં તૈયારી કઈ રીતના કરવું, બધાને કદાચ ગભરાટ થતી હશે કે આટલા દિવસોમાં અમે હા
થાય. હવે તમે તમે હાલ હમણાં કોઈકની ના થતી હોય તો બે ટાઈમ કરી શકો છો. થતી હોય ઓલરેડી આપણે કોન્ફિડન્સ હોય કે હું કરી લઉં છું, તો વધારે વાહે ફિઝિકલને ફોકસ ના કરવાનું, ઓનલી ફોર સ્ટડી.
કરી રહ્યો છું સ્ટડી. અને રનિંગ કરવામાં કોઈના શ્વાસ ફૂલી જાય છે, અમારાથી રનિંગ નથી થતું, અમારાથી ડિમોટિવેટ થઈ જાય છે, તો એમના માટે આપણે શું કહીશું, બોલો?
જો ભાઈ, આમાં હું તમારું જીવતું અને જાગતું ઉદાહરણ છે, એક્ઝામ્પલ છે. મારે મેં સ્ટાર્ટિંગમાં બે હજાર વીસ એકવીસમાં સ્ટાર્ટ કરી ત્યારે મારે સો મીટરમાં બી નહોતું દોડાતું, સો મીટર બી નહોતું દોડાતું.
સો મીટર બી
ત્યારે તમારી જેવું મારે મને બી ફિલિંગ આવતી હતી કે શું કરી છે. ત્યારે તો ત્યારે તો આપણે માર્કિંગ હતું, રનિંગના માર્કિંગ હતું, એટલે ત્યારે તો બધા ટેન્શન આવતું હતું.
હા, માર્ક માર્કિંગ, હા
હું પહેલા તો પચીસ ભલે દસ માર્ક મળે તો કઈ વાંધો નથી, પણ દોડાય દોડાશે કે નહીં દોડાશે.
હા
ત્યારે બીજા લોકો જે દોડતા હતા મારી કરતા વધારે બોડીમાં હતા, એ લોકો બી મારા કરતા સારું દોડતા હતા.
હા,
ત્યારે મેં આવા થિંકિંગ તો આવતા હતા કે હું ફેલ જ છું.
ફેલ જ છું.
ત્યારે મેં ધીરે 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 એક દિવસ નહીં બે રાઉન્ડ માર્યા, ત્રણ માર્યા, ચાર માર્યા, એમ મેં બે ટાઈમ માર્યા, સવાર ને સાંજે.
સવાર ને સાંજ બંને ટાઈમ.
સાંજે, હા.
હમ
પછી જ્યારે સાથી અને શ્વાસ તો ત્યારે કંટ્રોલ આવી ગયો હતો. પછી હવે ટાઈમિંગ મેળવવાનો હતો.
કંટ્રોલ આવી, ટાઈમિંગ મેળવવાના તો
ટાઈમિંગમાં મેં લગભગ મેં એક મહિનો તો સ્ટેમિના બનાવી છે પગની, સ્ટેમિના બનાવી.
એક એક મહિનો સ્ટેમિના બનાય. સો મીટર દોડવામાં આપણને એટલી બધી તકલીફ પડે?
આપણે મને હું હકીકત છું જ, મારે મારે મેં સત્તર બે હજાર અઢાર ઓગણીસની વેકેન્સી મેં મને રનિંગ ના થાય એમ કરી મેં આપી બી નથી, આપી નથી.
હા હા, આપી બી નથી.
પણ એકવીસમાં મેં તાકાત કરી છે કે હવે તો કંઈક તો કરવું પડશે કે આવું આમ તો બેસી રહેવાથી કંઈ થાય નહીં.
તાકાત કરીએ થાય નહીં.
ના, એવું ટેન્શન નહીં લેવાનું કે આપણે રનિંગ ના થાય, થાય.
એટલે જ્યારે અમે થાય ના,
તમે સેલ્ફ મોટિવેટ મોટિવેટ થો કે આપણે કોઈ રનિંગ માટે કોચિંગની કોચિંગની જરૂર નથી.
હા નથી, આપણે ખુદ પર ભરોસો રાખો કે કેમ ના થાય, હું સવારમાં ઉઠીશ તો દોડીશ અને રોજ દોડીશ, એવું દોડીશ કે જ્યારે મારો વારો આવે અને મેદાનમાં ઉતરવાનો તે દિવસે હું પાસ કરીને બતાવીશ.
હા
એવા મોટિવેશન સાથે તમે ઉતરો ને તો થઈ જાય ને.
હા, થઈ જાય, આરામથી થઈ જાય. હવે તો માર્કિંગ છે નથી, તમારે કટોકટ દોડો તો વાંધો નથી. આમ તો કટોકટ નહીં, એક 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 મિનિટનો આપણે ડિફરન્ટ રાખવાનો, ચોવીસમાં દોડાય અંદર, એવી રીતે આપણે ટાઈમિંગ મેળવવાનો
તાત્કાલિક આ ભરતી આવી ગઈ અને તાત્કાલિક આપણી શારીરિક કસોટી આવી ગઈ અને આ ટૂંકા દિવસોમાં તૈયારી કઈ રીતના કરવું, બધાને કદાચ ગભરાટ થતી હશે કે આટલા દિવસોમાં અમે હા
થાય. હવે તમે તમે હાલ હમણાં કોઈકની ના થતી હોય તો બે ટાઈમ કરી શકો છો. થતી હોય ઓલરેડી આપણે કોન્ફિડન્સ હોય કે હું કરી લઉં છું, તો વધારે વાહે ફિઝિકલને ફોકસ ના કરવાનું, ઓનલી ફોર સ્ટડી.
કરી રહ્યો છું સ્ટડી, કારણ કે ટાઈમ બહુ છે.
ટાઈમ ઓછો છે, કારણ કે આ તો સરકાર તો હવે સ્પીડમાં કરી છે.
હમ
ફેબ્રુઆરીમાં કદાચ માર્ચની પ- પહેલા વીકમાં રનિંગ પતી બી જાય.
પતી બી જાય, હા.
અને કદાચ આપણે જૂનનો વારો આવી જાય લેખી એક્ઝામનો, તો ટાઈમ ઓછો છે આપણી પાસે અને સિલેબસ વધારે છે.
એક્ઝામનો ટાઈમ ઓછો છે, એટલે જેમને રનિંગ થઈ જતું હોય એ છે ને વધારે રનિંગ કરવાની જરૂર નથી, વાંચવામાં સૌથી વધારે છે કે તમે બિલકુલ ડિમોટિવેટ ના થતા અને ટેન્શન લેતા નહીં, અને ટેન્શન જિંદગીમાં ક્યારેય લેવાનું નહીં.
હા, જે જેને ઓલરેડી નહીં થતી એ પ્રેક્ટિસ કરી શકે છે.
કંઈ બી કરવું છે, કામ કરવું છે, દોડવું છે કે પરીક્ષા પાસ કરવું છે તો મનથી વાંચો, મનથી દોડો, બધું જ થઈ જાય, કેમ ના થાય બસ.